રથયાત્રા પૂર્વે પંદરથી વધુ પિસ્તોલ જપ્ત છતા નારોલમાં ફાયરિંગ. માથાભારે તત્વોએ બુલેટ પર તલવાર મારી થ્રી રાઉન્ડ ફાયરિંગ કર્યું. બાઇક સાઈડમાં હટાવવાનું કહેતા બબાલ થઈ હતી. અમરાઈવાડીની બે શાળાઓમાં યોગ દિવસની ઉજવણી. વિદ્યા મંદિર અને સનફ્લાવર સ્કૂલના વિદ્યાર્થીઓએ યોગાસન કર્યા. આરએસએસના કાર્યકરોએ યોગનું મહત્વ સમજાવ્યું. કપડવંજમાં જુગારના અડ્ડા પર વિજિલન્સનો દરોડો, આઠ આરોપી ઝડપાયા, ત્રણ લિસ્ટેડ ગેમ્બલર્સ ફરાર. દર કલાકે નાણાં એકત્ર કરવાનો ખુલાસો. રૂપિયા એક કા ડબલના નામે પાંચ લાખની છેતરપિંડી. આરોપીએ ડીસીપીને લાઈવ ડેમો આપી બતાવ્યું કઈ રીતે લોકોને ઠગતો. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી. રાજકોટમાં કોરોનાના નવા પાંચ કેસ નોંધાયા. નવી લહેરને એક માસ પૂર્ણ. વીસથી ઓગણચાલીસ વર્ષના યુવાનો સૌથી વધુ સંક્રમિત થયા. બસો છ કેસમાંથી છોતેર દર્દીઓ આ વય જૂથના. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ કેસ, સાત આરોપીઓની ડિસ્ચાર્જ અરજી પર પ્રોસિક્યુશન દલીલ કરશે. દરરોજ ટ્રાયલ ચલાવવા કોર્ટમાં રજૂઆત કરાશે.